Umarala ની માનવ સેવા ટ્રસ્ટની સ્વામી નિર્દોષાનંદ હોસ્પિટલ ટીમ્બીની સેવા 14મા વર્ષમાં પ્રવેશેલી છે. ઉમરાળાના ટીમ્બી દેશની એકમાત્ર કેશ કાઉન્ટર વગરની આરોગ્ય સેવા પ્રદાન કરતી માનવ સેવા ટ્રસ્ટની સ્વામી નિર્દોષાનંદ હોસ્પિટલની સેવાનો 14મા વર્ષમાં પ્રવેશ કરેલો છે. તદ્દન નિઃશુલ્ક આરોગ્ય સેવા પ્રદાન કરતી સ્વામી નિર્દોષાનંદ હોસ્પિટલની આરોગ્ય સેવા વર્લ્ડ બેંકની એક્સપર્ટ ટીમે 8 દિવસ રોકાઈ અને નિહાળી અને આફરીન થઈ ગયેલા હતા. 13 વર્ષની સંપૂર્ણ નિઃશુલ્ક આરોગ્ય સેવાઓ દરમિયાન કુલ 24 લાખથી વધુ ઓપીડી, 70,000થી વધુ જટિલ ઓપરેશન્સ, 11,000થી વધુ એક્સરે, લેબોરેટરી, સોનોગ્રાફી તેમજ 32 લાખથી વધુ દર્દી અને સહાયકોને ગુરુકૃપા અન્ન ક્ષેત્રમાં સાત્વિક ભોજન પ્રસાદ. હોસ્પિટલમાં 34 ફૂલ ટાઈમ તબીબ, 9 તજજ્ઞ એમએસ સહિત વિદેશી તબીબોની વિઝિટિંગ સેવા સહિત 100થી વધુનો કર્મચારી સ્ટાફ ધરાવતી માનવ સેવા ટ્રસ્ટની સ્વામી નિર્દોષાનંદ સરસ્વતી હોસ્પિટલની દૈનિક એવરેજ ઓપીડી 1100થી વધુની છે અને દૈનિક 35 ઓપરેશન સાથે હજારો પ્રસૂતા માતાઓને ઓસડિયાયુક્ત આહાર ઉપચારની અવિરત સેવા. આ સંસ્થાની ગૌશાળામાં આશ્રિત ગીર ગાયના દૂધ, ઘી, છાશ આપવામાં આવે છે.
મારું નામ બાબુભાઈ રાજપરા, બીએલ રાજપરા. હું સ્વામી નિર્દોષાનંદ માનવ સેવા હોસ્પિટલ ટીમ્બી, bhavnagar જિલ્લામાં આવેલ છે, એ હોસ્પિટલનો ફાઉન્ડર ટ્રસ્ટી છું અને અત્યારે સેક્રેટરીની જવાબદારી સંભાળી રહ્યો છું. સદગુરુદેવ સ્વામી શ્રી નિર્દોષાનંદ સરસ્વતીજી મહારાજની કૃપા, પ્રેરણા, એની અનુકંપા અને એના આશીર્વાદથી નિર્માણ થયેલ આ હોસ્પિટલ આજે તારીખ 9/1/2024ના રોજ 13 વર્ષ પૂર્ણ કરીને 14મા વર્ષમાં શુભારંભ કરી રહી છે અને 14મી વર્ષગાંઠ છે, ત્યારે આ હોસ્પિટલમાં સમગ્ર ગુજરાતભરના દર્દીઓ તદ્દન નિઃશુલ્ક સારવારનો લાભ લઈ રહ્યા છે. 13 વર્ષની અંદર આ હોસ્પિટલમાં 24,74,000થી વધુ ઓપીડી, 11,44,000થી વધુ એક્સરે, લેબોરેટરી, સોનોગ્રાફી વગેરે સારવાર ઉપલબ્ધ થઈ છે અને ટોટલી 70,600થી વધુ સફળ ઓપરેશનો કરવામાં આવ્યા છે. અહીં ગુરુકૃપા અન્નક્ષેત્રમાં તદ્દન નિઃશુલ્ક ભોજનાર્થીઓએ 32,71,000થી વધુ ભોજનાર્થીઓ ભોજન પ્રાપ્ત કર્યું છે. આ ઉપરાંત અમારા આ હોસ્પિટલના વિવિધ વિભાગો, અહીં તમામ ઉપલબ્ધ સેવાઓમાં ગાયનેક વિભાગ, orthopaedic, general surgeon, ENT, MD physician, paediatrician, દાંત વિભાગ, આંખ વિભાગ, આ મળીને અમારે ટોટલી અહીંયા 34 ડૉક્ટરો, કન્સલ્ટિંગ અને મેડિકલ ઓફિસર થઈને 34 ડૉક્ટરો ફૂલ ટાઈમ કેમ્પસમાં રહીને કાર્યરત છે.